ચાલો, આજનું ઉખાણું સાંભળવું ને? વીસે વીસના વાઢી લીધા શીશ, વીસે વીસના વાઢી લીધા શીશ, ન વહ્યું લોહી કે ન ચઢી રીસ. ચાલો, શીશ વાઢી લીધા તોય રીસ ન ચડી.
ઘઉં.
ઘઉં નહીં આવે જવાબ.
બાજરો.
બાજરો જવાબ નહીં આવે.
ચોખા.
ચોખા નહીં આવે.
મગ.
મગ નહીં આવે.
રાવણ.
રાવણને દસ જ હતા, આપણે વીસ શીશ કહેવાના છે. ચાલો, રાવણ જવાબ નહીં આવે. પૂનમબેન, આવડે છે?
મકાઈ.
મકાઈ જવાબ નહીં આવે. ચાલો, બીજા કોઈ બોલો છે ભાઈ.
તલવાર.
તલવાર જવાબ નહીં આવે. ચાલો, બીજા કોઈ? હે?
ચણા.
ચણા જવાબ નહીં આવે. શ્રદ્ધાબેન?
આપણી હાથ પગની આંગળીના નખ.
ચાલો, શું આવશે? નખ. આપણા વીસ નખ.